સુરતના નાનપુરા પોસ્ટ ઓફિસ નજીક એક જર્જરિત મકાનના ડેમોલિશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાને કારણે મોત નીપજ્યું હતું ઘટનાની જાણ બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી મૃતક રમણ દિગદોડ મૂળ રાજસ્થાનનું વતતી હતો એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું રૂપેશભાઈ કોન્ટ્રાક્ટરે જણાવ્યું કે ઘટના સાંજે 4 ને પંદરની આજુબાજુ બની હતી જર્જરિત ને ઉતારતી વખતે અચાનક જ દિવાલ ધરાશાય થઈ રહી હતી અને મજૂર રમણભાઈ હવજીભાઈ દિડોર ઉંમર બત્રીસ દિવાલને પડતી જોઈ દોડીને રસ્તો પસાર કરવા જતા દિવાલ નીચે આવી ગયા હતા ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કરાયા હતા વધુમાં જણાવ્યું હતું કે રમણ એક મહિનાથી જ કામ કરી રહ્યો હતો જર્જરિત મકાન ડિમોલ્યુશનમાં આવતા તોડવાનું કામ મળ્યું હતું ઘટના સમયે રમણ બાજુ પર જ ઊભો હતો જોકે દિવાલને પડતા જોઈને સાઇડ પર થવાના વિચાર સાથે રસ્તો ક્રોસ કરવા જતા તેના ઉપર દિવાલ પડી ગઈ હતી અને હાલ પોલીસ તપાસ ચાલે છે